ઉનાના અમોદ્રા રોડ પર કતલખાનાને પકડી પાડતી ગીર સોમનાથ એલસીબી. ગીર સોમનાથ જિલ્લા ઉના તાલુકાના અમોદ્રા રોડ પર આવેલ સેન્ટ જોસેફ સ્કૂલ પાસેથી ગેરકાયદેસર પાંચ ગૌવંશને કાપતા બચાવી તેમજ કતલ કરેલા એક ગૌવંશ સાથે કુલ આઠ ઇસમોને ગીર સોમનાથ જિલ્લા એલસીબીએ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.
અ, સર, આજરોજ ગૌમાંસ પકડાયું છે, કેટલું ગૌમાંસ છે, ક્યાં હતું અને શું છે વિગત આખી?
આજરોજ વહેલી સવારે અમારી એલસીબીની ટીમ પીએસઆઈ સિંધવ સાહેબ અને રાજુ ગઢિયા, વાળા, કમલેશભાઈ પીઠિયા, સુભાષભાઈ વગેરે ઉના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન વહેલી સવારે ચાર વાગે બાતમી મળેલ કે ઉના સેન્ટ જોસેફ સ્કૂલની બાજુમાં વાડી વિસ્તારની અંદર એક જગ્યાએ ગૌવંશની કતલ થાય છે. એવી બાતમી મળતા તાત્કાલિક બે પંચો લઈ અને બનાવવાળી જગ્યા એટલે કે બાતમીવાળી જગ્યાએ રેડ કરેલી. રેડ કરતાં એક ગૌવંશ કપાયેલું અને ચાર ગૌવંશ, ચારને ટોટલ પાંચ ગૌવંશ ત્યાં હાજર મળી આવેલા અને એની સાથે ત્યાં આઠ આરોપી પણ મળી આવેલા. આ જગ્યાએથી વાહનો સાથે ગૌમાંસ એટલે કે કપાયેલું ગૌમાંસ અને વાડી માલિક, કે વાડી માલિક છે એ અસલમ ઉર્ફે અસલો, જે પોલીસને જોઈ અને ત્યાંથી નીકળી ગયેલો, એટલે આઠ આરોપીને પકડી પાડ્યા છે અને ટોટલ આ બધા જ મળી અને બે લાખ એંસી હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ અમે કબજે કરેલ છે.
સાહેબ, કેવા કેવા હથિયારનો ઉપયોગ કરેલો?
એની અંદર છરા, નાની કુવાડી વગેરેનો ઉપયોગ કરી અને આ ગૌવંશની કતલ કરવામાં આવે.
સાહેબ,
સર, આ કતલખાનું જે ચાલતું હતું કેટલા સમયથી ચાલતું હતું?
અમારી ટીમ છેલ્લા ચાર પાંચ દિવસથી એવી ખાનગી બાતમી મળતી હતી કે આવું ચાલુ છે, પણ એ એકાત્રા ક્યારેક ક્યારેક એમને જ્યારે મોકો મળે પોલીસની હાજરીથી બચતા બચતા આ કામ કરતા હોય અને એક્ઝેક્ટ ટાઈમ ઉપર અમને બાતમી મળી અને આ રેડ કરેલ છે.
સાહેબ, કેટલા કિલો?
આશરે આ જે ગૌમાંસ છે એ અમારી ટીમ દ્વારા જે કબજે કરવામાં આવેલ છે એ આમ તો અમારે જે ગુનાના કામે કબજા કરવાનું હોતું નથી, એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે વાછરડું છે એ પોતે જ તે ત્યાં કતલ કરેલું હોવાથી એને ત્યાં ત્યાં જ વેનેટરી ઓફિસરને બોલાવી અને એનો નિકાલ કરેલ છે અને એમને સર્ટિફિકેટ લઈને આ ગૌવંશ હોય એવું સર્ટિફિકેટ લઈને આ ગુનો દાખલ કરાવેલ છે.
સાહેબ, આરોપીને અટક કરેલા છે કે બીજા કોઈ આરોપી પકડવાના બાકી છે?
એક જ આરોપી પકડવાનો બાકી છે અને બાકી જે તપાસમાં ખુલે તે આરોપી આની અંદર વધારે જે કંઈ મદદગારીમાં હશે તેને અમે તપાસ ઉના પોલીસને આપેલ છે. ઉના પોલીસ એમાં સતત કાર્યવાહી કરી અને પકડી પાડશે.
અગાઉ આ આરોપી દ્વારા ક્યારેય પણ આવું કૃત્ય કરવામાં આવેલું?
આની અંદર બે આરોપી એવા છે કે એના વિરુદ્ધ અગાઉ પણ આ પ્રકારના ગેરકાયદેસર પશુ કતલના ગુનાઓ દાખલ થયેલ છે. એના ઉપર અમે કડકને કડક કાર્યવાહી કરશું.